વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ. ઈષ્ટદેવ સર્વાવતારી સ્વામિનારાયણ ભગવાન, મંચ પર બિરાજમાન સદગુરુવર્ય ભક્તિજીવન સ્વામી, વ્યાસપીઠ પર બિરાજમાન પરમ સ્નેહી મિત્ર શાસ્ત્રી સ્વામી શ્રીજી પ્રકાશદાસજી સ્વામી, અન્ય ઉપસ્થિત વંદનીય સંતો, આપ સૌ વહાલા વહાલા ભક્તજનો, ભારત વર્ષની અંદર આપણે ત્યાં એવું કહેવામાં આવે છે કે 24 અવતારો એમનું પ્રાગટ્ય થયું. દરેક અવતારોએ જે સમયે જે પ્રકારની લીલા કરવાની આવશ્યકતા હોય એ પ્રમાણે પોતાના ચરિત્રના માધ્યમથી એ યુગની અંદર પોતાના ભક્તનું કલ્યાણ કર્યું. ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા પધાર્યા તો ગોપીઓની સાથે ભગવાન કૃષ્ણએ રાસોત્સવ, રંગોત્સવ એના માધ્યમથી એ ગોપીઓને, ગોપ ગોવાળોને પોતાના તરફ આકર્ષિત કર્યા. રામચંદ્રજી ભગવાન પધાર્યા, પોતાની મર્યાદામાં રહી ભાવ, પ્રેમ અને શ્રદ્ધાથી રામચંદ્રજી ભગવાને પોતાના તરફ બધાને આકર્ષિત કર્યા. અને એ પછી કલયુગની અંદર સતયુગની સ્થાપના કરવા માટે અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા. એક ચરિત્ર નહીં, અનંત ચરિત્રો કર્યા. અને એ સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રીની અંદર એવી આજ્ઞા કરે કે અમારા આશ્રિત ભક્તજનોએ સર્વે ઇન્દ્રિયાણી જેયાની રસના તુ વિશેષ, રસના ઇન્દ્રિયને જીતવી આવી આજ્ઞા કરનાર સ્વામિનારાયણ ભગવાન સૌથી પ્રથમ અહીંયા ગોંડલની અંદર શાકોત્સવ કરે અને ત્યારબાદ ભગવાન શ્રી હરિ સુરા બાપુ એમના સંકલ્પને પૂર્ણ કરવા માટે થઈ લોયામાં જે દિવ્ય શાકોત્સવ કરે અને એ દિવ્ય સ્મૃતિની સાથે આજે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છીએ. આ ચરિત્ર મહારાજનું કંઈક અલૌકિક ચરિત્ર છે. એક સામાન્ય રીંગણું, એક સામાન્ય રીંગણું જેનો સંબંધ પરમાત્માની સાથે જોડાયો અને અહીંયા બેસતા વર્ષના દિવસે ઠાકોરજીને અન્નકોટ ધરાવાય અને રીંગણાના બજારમાં ભાવ વધી જાય. એક રીંગણાનો સંબંધ પરમાત્માની સાથે જોડાયો તો આજે એને આપણે રીંગણું નથી કહેતા, પણ એને આપણે શાકોત્સવ કહીએ છીએ, કારણ કે એનો સંબંધ ભગવાન સાથે જોડાયો. આ રીંગણું આપને સમજાવે છે કે જો આપણો સંબંધ પરમાત્માની સાથે જો જોડાઈ જાય તો આપણે પણ એ રીંગણાની જેવા નિર્ગુણ બની જઈએ. અત્યાર સુધી સત્યનારાયણની કથા થતી હતી, તેનો શીરો એ પ્રસાદમાં વખણાતો હતો, પણ જે દિવસથી સ્વામિનારાયણ ભગવાને શાકોત્સવ કર્યો તે દિવસથી સ્વામિનારાયણ સંપ્રદાયનું શાક એ વખણાવા લાગ્યું. એવો આ દિવ્ય શાકોત્સવ એના માધ્યમથી આપણે સૌ જ્યારે અત્રે એકત્રિત થયા છીએ ત્યારે ભગવાન શ્રી હરિ સ્વામિનારાયણ ભગવાન લક્ષ્મીનારાયણ દેવ એમના ચરણોની અંદર પ્રાર્થના કરીએ કે આ શાકોત્સવના માધ્યમથી આપણે સૌ જે રીતે ભગવાન શ્રી હરિની સાથે જોડાયેલા છીએ એ જ રીતે આપણે ભગવાન શ્રી હરિની સાથે અને આ સંતોની સાથે જોડાયેલા રહીએ. એ જ આજના પાવનકારી દિવસે મારા ગુરુવર્ય સદગુરુ કોઠારી સ્વામી ગોવિંદ પ્રસાદદાસજી સ્વામી દ્વારકા વતી હૃદયપૂર્વકની પ્રાર્થના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ.